નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. સાથીઓ, આજનો વિષય જોરદાર છે એટલું યાદ રાખજો. વિષય એવો છે કે દવા વગર કેવી રીતે સેક્સ પાવરનો વધારો, એટલે કે દવા વગર કઈ રીતે પોપટને ઊભો કરવો, એટલે કે ટાઈટ કરવો અને લોખંડ જેટલો મજબૂત કરવો. એટલે કે ચિયા પોપટની વાત કરું છું, પાળેલા પક્ષી પોપટની વાત કરું, જે આકાશના અંદર ઉડે છે ને એ પોપટની વાત કરું છું. એટલું એ પોપટ એવો છે ને કે પેઢી આગળ વધારે છે, એટલો વંશ વેલો આગળ વધારે છે. કારણ કે એ પોપટના અંદર એક દ્રવ્ય હોય છે સફેદ કલરનું, એ ખાલી એક ટેપું છે ને ગર્ભના અંદર રહી જાય ને તો છોકરી પ્રેગ્નેન્ટ થઈ શકે છે અને છોકરાની માં કે છોડીની માં બની શકે છે. એટલે કહેવાનું એ બહુ તાકતવર છે એટલું વાત ગયું. પોપટ છે તો બધું છે, એટલે કે પક્ષી છે એટલે વાત પતી ગઈ, પેરેટ છે એટલે વાત પતી ગઈ. પણ સાથીઓ, જો તમારો પાળેલો પોપટ ઓમ રહેતો હોય, ઢીલો ઢસ રહેતો હોય અને તમે વાયગ્રા ગોળી લેતા હોય, દવા લેતા હોય, પછી ઓમ કરતા હોય, ટાઈટ કરતા હોય, લોખંડ જેટલો મજબૂત કરતા હોય, પછી તમે તમારી ઘરવાળી સાથે, પ્રેમિકા સાથે, લવર સાથે જતા હોય અને તમે પછી કહેતા હોય તમારી ઘરવાળી, પ્રેમિકા, લવરને, હવે દિલનો દરવાજો ઉઘાડ, હવે મારો પાળેલો પક્ષી છે ને પોપટ તૈયાર થઈ ગયો છે, તારે થોડી ઘણી રમાડવો તો રમાડ, પછી તારા પિંજરાની અંદર જવાની તૈયારીમાં છે ને પૂરી નાખે, ઉડી ના જાય એટલું વાત રહ્યું. પછી જતો રહ્યા, પછી થોડી ઘણા સુધી પોપટ છે અંદર રમશે, કૂદકા મારશે, હેલિકોપ્ટર શોટ મારશે, બધું કરશે ને પછી જ્યારે પેલું સફેદ દ્રવ્ય પડી ગયું એટલે પછી હાવ ઢીલો થઈ જાય. સાથીઓ, એ પ્રોબ્લેમ રહેતી હોય, કો તો તમે કોઈ છોકરી સાથે સેક્સ કરવા જતા હોય અને અચાનક એવું બને કે દિલનો દરવાજો ખોલ્યો હોય તમારી લવર, ગર્લફ્રેન્ડ, પ્રેમિકાએ, અને અચાનક તમે દિલના દરવાજે જવા અડાડ્યું ના હોય ને અડવાનો હોય પોપટ પક્ષી એટલે કે પેરેસ જે આકાશની અંદર ઉડે છે, અડ્યો ના હોય અને તરત જ ડિસ્ચાર્જ થઈ ગયેલો કે આઉટ થઈ ગયેલો, પડી ગયું હોય તો. એટલે સાથીઓ, આવું બધું રહેતું હોય ને તો કોઈ ચિંતા કરતા નહીં, ખોરાક છે એટલું વાત. એવા ઘણા બધા ખોરાકો છે ને, એ ખોરાકો ખાવાથી છે ને પોપટ છે ને દવા વગર પણ મોટો થઈ શકે છે ને અને ઊભો થઈ શકે છે, ટાઈટ થઈ શકે છે, પણ લોખંડ જેટલો મજબૂત થાય એટલો. ખાટલો અને પલંગ બલંગ બહુ મજબૂત રાખવાનો એટલું વાત જો. ખાટલો અને પલંગ બલંગ બહુ મજબૂત હશે તો તમારા શરીરના અંદર ઘોડા જેટલી તાકાત હશે ને તમે ગમે એટલા કૂદશો ને, તમે ગમે એટલા કૂદશો ને, ગમે એટલો શોટ મારશો ને, ગમે એટલું ટેન્ટી ટેન્ટી રમશે તમારી ઘરવાળી, પ્રેમિકા, લવરનું બધું ભેગા થઈને તો કોઈ થાહા નહીં. એટલે પલંગ બલંગ ખાટલો મજબૂત રાખવાનો, કારણ કે હું તમારા માટે એવા ઘરેલું પ્રયોગો લઈને આવ્યો છું અને એવી દવા લઈને આવ્યો છું ને દેશી, આહા રાડ પડાવશે એટલું યાદ રાખજો. સાથીઓ, સત વાત કરું છું એટલું યાદ રાખજો. બહુ આમ પાવરફુલ દવા છે એટલું યાદ, દવાની જરૂર નહીં એટલું યાદ રાખજો. સાથીઓ, પહેલાં તો એક વાત સાચી કરી નાખું, એક લાઇક કરી નાખો. મારા માટે થઈને એક લાઇક ખૂબ મહત્ત્વની છે, કારણ કે તમે મારા એક વિડીયોના લાઇક કરશો તો મારી ચેનલનું મોટિવેશન વચ્ચે, પ્લસ મારી આબરૂ વચ્ચે, પ્લસ મારી ક્રેડિટ વચ્ચે અને મને વિડીયો બનાવવાની શક્તિ છે. તમારા માટે હું નવા નવા વિડીયા લઈને આવ્યો હું છું. દિલ જલે મોગે બહુ ખુશ હુઆ. હા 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 હા, દિલ જલે, આહા.
પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાવું રે, ભૂલાવું રે. આહા, ઓહો હો હો. સાથીઓ, શિયાળો ચાલુ છે અને ઠંડી પડે છે અને આવી ઢાઢના અંદર તમારા જો લગ્ન થઈ ગયેલા હોય અને તમે ઓઢા ના ના હોય ને કુંવારા ના હોય ને પૈણેલા હોય ને બૈરું હોય અને બૈરા ભેગું ઊંઝીને મજા કરવી હોય અને તમારું હેન્ડલ ઊંચું રાખવું હોય, આ તમારી ઘરવાળીને પકડવા આલવું ના પડે. હેન્ડલ એટલે કે પાળેલો પક્ષી, પોપટ, ચકો કહેવામાં જે આકાશના અંદર ઉડે છે. હું પક્ષીની વાત કરું છું એટલું, પેરેસ્ટની વાત કરું છું એટલું. એ તમારી ઘરવાળીને રમાડવા આપવા તો આપી શકો છો, એનાથી થોડો ઘણો એ રમે એટલે થોડો રાત આસ્તે આસ્તે મોટો થાય એટલે ઉત્તેજિત થાય એટલું વાત જો. એટલે કે કસરત છે એક પ્રકારની એટલું વાત. એ કસરત કરાવશો ને તો એનાથી છે જલ્દી તમે આઉટ થાઓ નહીં, કારણ કે તમારી ઘરવાળી એ પોપટને પકડશે અને એનો જે ટોપો આવે છે એ ટોપે થોડું ઘણું આમ કરશે એટલે અડશે એટલે એ બધી નસો એક્ટિવ થાય, એટલે કે તમારે જલ્દી પડશે નહીં. એટલું સમજી જાજો હું તમને શું કહેવા માગું. સાથીઓ, એક બીજી પણ વાત કરી નાખું, લાઈક કરજો અને આ વિડીયો આખા ગુજરાતના અંદર ચગાવી નાખજો, મને ફેમસ કરી નાખજો. ટોટીઓ ખેંચીને ભોય લાવતા નહીં, તમે મને આગળ વધવા નહીં દો, કારણ કે તમે મને ખેંચીને ભોય લાવે. વિડીયો શેર કરીને આખા ગુજરાતના અંદર મને ફેમસ કરીને હાઇલાઇટ કરી નાખો એટલું વાત રહીજો. તમારા જેટલા વોટ્સઅપ ગ્રુપ હોય, જેટલા ફેસબુક ગ્રુપ હોય, જેટલું હોય ને તમારા બધા ઠોર બોલાવો મારા વિડીયાને. સાથીઓ, તમને એક વાત સાચી કરી નાખું, શિયાળો ચાલુ છે, ઢાઢ પડે છે, આવી ઠંડીના અંદર લીલું લસણ મળે છે એટલું વાત રહીજો. લીલા લસણનું શાક બનાવીને ખાઓ, પણ બે જણાને ખાવાનું છે એટલું વાત રહીજો. બે જણાને ખાવાનું છે એટલે કો તો તમારી પ્રેમિકા લવર હોય ને તો એને કહી દેવાનું કે તારા ઘેર અલગથી બનાવીને તું ખાજે આ લસણ લે, તો એને પૈસા દે લઈ આલવાનું. અને તમારા બે પૈણેલા હોય, ઓઢા તો ના હોય ને બૈરું હોય ને તો બૈરાને કહી દેવાનું કે આ તો લીલું લસણ બનાય, ખાવાનું બેન ખાવાનું, રાતે મજા કરવી હોય એટલે તમારી ઘરવાળાને કહી દેવાનું કે હવે તું તૈયારી કરી નાખે, પલંગ હાથ છે હરખો કરી નાખ, કમ્પ્લીટ કરી નાખ, ગોદડા ગોદડા પાથરી બધી તૈયારી કરી નાખ, હવે આપણે સગા ચોગા મારવા છે એટલું. સાચું કહું તો લહણ ખાવાથી છે ને પાસો પડશે નહીં એટલું અત્યારે તમારો પાળેલો પોપટ પક્ષી એટલે કે પેરેસ આમ આમ સગા ચોગા મારે સારી બેટિંગ કરશે એટલું વાત. લીલું લસણ બહુ તાકતવર છે એટલું વાત જો. એ છે ને આમ કરી નાખ, હા, અને લોખંડ જેટલું મજબૂત થાય એટલું વાત જો. આમ પિચકારીઓ મારશે, જોરદાર મારશે એટલું વાત. દિલના દરવાજો તો રંગી નાખશે સફેદ કલરથી એટલું વાત રહીજો. કારણ કે કલર કરવાની કોઈ જરૂર, ફેર એન્ડ લવલી મેકઅપ લગાવવાની કોઈ જરૂર નહીં પડે દિલના દરવાજે એટલું વાત રહીજો. કારણ કે દિલનો દરવાજો કાળો હોય પણ એને થોડો ધોળો કરવો હોય તો કરી શકો એટલું વાત રહીજો. કારણ કે એ કલર છે એ ધોળો જ છે એટલું વાત રહીજો. હા, એક પ્રકારનું દ્રવ્ય છે એટલું વાત રહીજો. સાથીઓ, એક બીજી વાત કરીને હવે ડુંગળી એટલું વાત, હુકાઈ જેલી જે ડુંગળી આવે છે ને બાજરીના રોટલા સાથે ખાવાની છે. હુકાઈ જેલી ડુંગળી આવે છે બાજરીના રોટલા સાથે ખાવાનું. તો એક તમને દેશી પ્રયોગ કહી દઉં, શુદ્ધ ભાષાની અંદર ગુજરાતી ગંઢિયાનો દેશી પ્રયોગ કહી દઉં.
250-500 દહીં લઈ લેવાની, એના અંદર છે ને બાજરીનો રોટલો ભાજી દેવાનો છે એટલું યાદ રાખજો, થોડો ઘણો. અને એના અંદર તમારે હુકાઈ ગયેલી જે ડુંગળીને કાતરીને એના અંદર નાખવાની છે કાપીને, એટલે એ ત્રણેયનું મિશ્રણ બનાવીને ખાવાનું છે એટલું યાદ રાખજો. ત્રીજો તમને ઘરેલું ઉપાય કહી દઉં કે લીલી હળદર મળે, એ લીલી હળદરનું શાક બનાવીને ખાવાનું છે. કો તો હળદર અડધી ચમચી 250 દૂધના અંદર નાખીને એને ઉકાળીને તમારે ઉકાળેલું દૂધ પીવાનું હળદરવાળું, કો તો આદુવાળું દૂધ પીવાનું છે, કો તો એલાયચીવાળું દૂધ પીવાનું, કો તો મરીવાળું દૂધ પીવાનું છે, કો તો લવિંગવાળું દૂધ પીવાનું છે. જોર એટલું કરશો ને, આહા, ખાટલાના પલંગના અંદર એવા આસકા મારશો ને, એવી બેટિંગ કરશો ને, એટલું બધું જોર કરશો ને, આહા હા. પણ થોડી ઓછી કસરતો કરવાની, નકર વધારે પડતી કસરત કરશો ને તો બધું રમણ ભમણ થઈ જશે એટલું યાદ રાખજો. કારણ કે ખાટલો ભાજી રહ્યો ને તો અત્યારે ખાટલાની કિંમત કેટલી છે? 1200-1300 રૂપિયા કિંમત છે, પલંગની 10,000 રૂપિયા કિંમત છે. એટલે પૈસા ખર્ચીને તો નવો લાવવો પડશે, પલંગે લાવવો પડશે ને ખાટલો લાવવો પડશે. બહુ ભય રાખવાનું, પણ ભય રાખવાનું એટલે ભય સારું યાર, ક્રિકેટ મેચ રમવાની ભય મજા આવે એટલું. તમને જે પોઝિશન ગમે ને એ પોઝિશનમાં તમે રહી શકો છો એટલું યાદ રાખજો સાથીઓ. અને સગ્ગા ચોગ્ગા મારશો એટલું યાદ રાખજો સાથીઓ. એક બીજી વાત કરી નાખું, તમે કોઈ પણ પ્રકારનું વ્યસન કરતા હો, બીડી, તમાકુ, ગુટખા, માવો બાવો, વિમલ બિમલ ખાતા હો, બુધાલાલ ખાતા હો, કોઈ દારૂની પોટલી પીતા હો, કોઈ દારૂ બારૂ પીતા હોય ને, તો બધું વ્યસન છોડી વ્યસન મુક્ત બનજો. કારણ કે આપણા વિડીયાની અંદર હું તમને ચોખ્ખું કહું છું, વ્યસન કરતા નહીં. વ્યસન તમારા શરીરને બરબાદ કરે છે, એ તમને પણ બરબાદ કરી નાખે. કોકને પ્રેમ કરતા હોય ને તો જો છોકરી તમને ફોલી ખાવા આવી હોય ને તો તમને ફોલી જ ખાય, વ્યસન તમને ફોલી ખાય છે એટલું વાત. સાચો લવ તો દિલના અંદર જ્યારે તકલીફ આવે ને, કંઈક 25 પૈસાની જરૂર પડે, જ્યારે ખાલી એક છોકરીને ખાલી ફોન કરી દો ને કે મારે આટલા પૈસાની જરૂર છે, તમે 10માં જે 10ના લાખ આવી જાય ને, 20,000 50 આવી જાય ને, તો સમજી જવાનું કે તમને સાચા મનથી પ્રેમ કરે. કારણ કે પૈસા ઇમ્પોર્ટન્ટ નથી એટલું વાત રહી. પૈસો તો કાગળની પસ્તી બરાબર છે એટલું વાત, પૈસાની કોઈ ક્રેડિટ નથી, કોઈ હેસિયત નથી એટલું યાદ રાખજો. જો સાચા મનથી કોઈ છોકરી તમને પ્રેમ કરતી છે ને, ખાલી 10 વાગ્યા છે ને, 10ની જગ્યાએ 20 લાખ રૂપિયા આવી જશે એટલું યાદ રાખજો. એટલે કે તમે જે વ્યસન કરો છો ને, તમે જે પૈસા બગાડો છો ને, બધું વ્યસ્ત છે એટલું યાદ. તો ખાલી તમે એ જે ખાતા હોય છે ને, તમારો ખાલી નશો પૂરો થાય છે, પણ એ તમારા શરીરને નશો ખાઈ જાય છે એટલું યાદ રાખજો. એ નશો તમારા શરીરને ખાઈ જાય, બરબાદ કરી નાખે. સાથીઓ, વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક કરી નાખો અને આ વિડીયો આખા ગુજરાતના અંદર ચગાવી નાખો અને ચેનલના અંદર જો નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, બેલ આઇકન પર ક્લિક કરી નાખો. સાથીઓ, શેર કરતા રહેજો એટલું યાદ રાખજો, ફેમસ કરી નાખો એટલું યાદ રાખજો મને.